નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. સાઠ વર્ષ બાદ Shivratri પર બનશે બુધાદિત્ય રાજયોગ, છવ્વીસ ફેબ્રુઆરીએ બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. મિત્રો, સાઠ વર્ષ પછી Shivratri પર બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે છવ્વીસ ફેબ્રુઆરીએ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓ પર ભગવાન ભોળાનાથ અને કુબેર મહારાજ આ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, કુબેર મહારાજ અને ભોળાનાથ આ રાશિઓ પર સંપત્તિનો ભંડાર ખોલવા જઈ રહ્યા છે. છવ્વીસ ફેબ્રુઆરીથી બારમાંથી આ ત્રણ રાશિઓ બનેગી કરોડપતિ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાઠ વર્ષ પછી ધન અને મકર રાશિમાં બુધાદિત્ય રાજયોગ, જેના કારણે આ ત્રણ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવાના છે. છવ્વીસ ફેબ્રુઆરી એ બુધાદિત્ય રાજયોગનું નામ પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે આ રાજયોગ ફેબ્રુઆરીમાં બે વાર બનશે. આ રાજયોગ છવ્વીસ ફેબ્રુઆરી એ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે બનશે. ત્યારબાદ બુધ ચોવીસ માર્ચે સૂર્યની સાથે ધનરાશિમાં ગોચર કરશે ત્યારે ફરીથી બુધાદિત્ય રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં બે વખત રાજયોગ બનવાથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ અને પ્રગતિની સંભાવના મળી રહી છે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર આદિત્ય એટલે સૂર્ય. આ રીતે જ્યારે સૂર્ય અને બુધ બંને ગ્રહો કુંડળીમાં એકસાથે હાજર હોય છે ત્યારે બુધાદિત્ય રાજયોગ રચાય છે. કુંડળીમાં budhaditya yoga જે ઘરમાં હોય તેને મજબૂત બનાવે છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એક સાથે હોય ત્યારે વિશેષ પરિણામ મળે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુધાદિત્ય યોગ બને છે ત્યારે તેને ધન, આરામ, વૈભવ અને માનસન્માન મળે છે. મિત્રો, ચાલો વિડિયોમાં આગળ જાણીએ કે સાઠ વર્ષ પછી કઈ ત્રણ રાશિઓને Shivratri પર બુધાદિત્ય રાજયોગની રચનાનો લાભ મળશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ જરૂરથી, જેથી કુબેર મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર એક, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે વિશેષ કુબેર મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે. તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. આશીર્વાદથી તમારી સામ પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. કર્જની સમસ્યાઓ બુધાદિત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મ દિવસ વીસમી ફેબ્રુઆરી એ છે તેના માટે બુધાદિત્ય રાજયોગ બનેલો છે તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ કૃપા વરસાવશે. જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરશે. મુશ્કેલીઓનો એ છે તેના માટે બુધાદિત્ય રાજયોગ બનેલો છે તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ કૃપા વરસાવશે. જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરશે. મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે.
સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશિપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. તેમનો વેપાર દેશવિદેશમાં ફેલાઈ જશે અને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા જઈ રહ્યા છો. છવ્વીસ ફેબ્રુઆરી પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને માં લક્ષ્મીની અને ભોળાનાથની કૃપા પ્રાપ્ત થશે. તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યો છે. આ સમય દરમિયાન તેનું સ્વપ્ન પૂર્ણ થશે. તમે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો. તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે જેમાં તમને સફળતા મળશે. મિત્રો, બુધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તેથી સાઠ વર્ષ પછી Shivratri પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય કે મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો. મકર રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ એક અનોખી તકો લઈને આવતું છે. સાઠ વર્ષ બાદ Shivratri ના પવિત્ર દિવસે બનેલા આ યોગના કારણે મકર રાશિના જાતકોના જીવનમાં મહાન પરિવર્તન જોવા મળશે. મકર રાશિના શાસક ગ્રહ શનિ છે, જે જાતકોને ધીરજ અને શ્રમની પરિભાષા સમાન બનાવે છે.
બુધ અને સૂર્યના આ રાજયોગથી જાતકોને આર્થિક, વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં મજબૂત તકો મળશે. આ રાજયોગ દરમિયાન મકર રાશિના જાતકો માટે ધનના પ્રવાહમાં વધારો થશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને નોકરી કે વ્યવસાયમાં લાભદાયક પરિણામ મળશે. તમારો સામાજિક ચહેરો મજબૂત થશે અને તમારું કામ લોકોને પ્રભાવિત કરવાથી માનસન્માન વધશે. બુધના શુભ સંકેતથી તમને નવા સંબંધો બનાવવા અને મજબૂત પાય વાળવા માટે ઉત્તમ તકો મળશે. મકર રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ એક નવી શ્રેણી શરૂ કરવાનો અવસર છે, જેમાં શુભ પરિબળો તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. નંબર બે, ધનરાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે સાઠ વર્ષ પછી Shivratri પર બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે, તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. મિત્રો, ભગવાન ભોળાનાથ અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ વધશે. જબરદસ્ત હકારાત્મક અસર થશે. છવ્વીસ ફેબ્રુઆરી ધન રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. ધન રાશિના જાતકો માટે આ સમય ઘણો ફળદાયી રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની તકો છે. તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. તમને આ લાભ મળશે જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો. તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો, જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે.
લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે. બુધાદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. ધન રાશિના જાતકો માટે ઇચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે. ધન રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તેની સાથે તમને કરિયર અને બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. ધન રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો છવ્વીસ ફેબ્રુઆરી કુબેર મહારાજ અને તમને ભગવાન ભોળાનાથ તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે. Shivratri પર સાઠ વર્ષ પછી બનતો બુધાદિત્ય રાજયોગ ધન રાશિના જાતકો માટે વિશેષ મહત્વનો છે. આ શુભ સંયોગ તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. બુધ અને સૂર્યનો મજબૂત યોગ તમારી પ્રગતિ માટે આવશ્યક દિશામાં નવી તકો બનાવશે. ધન રાશિના શાસક ગ્રહ ગુરુ છે, જે જ્ઞાન, સમૃદ્ધિ અને વૃદ્ધિ માટે જવાબદાર છે. બુધાદિત્ય રાજયોગના પ્રભાવથી આ ગુણધર્મો માં વધારો થશે, જે તમારા જીવનમાં શાંતિ અને સુખસંપત્તિ લાવશે. આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિમાં ઘણો સુધારો જોવા મળશે. રોકાણ માટે યોગ્ય સમય છે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બને છે. જે લોકો વ્યાવસાયિક ક્ષેત્રે નિષ્ફળતાનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ શુભ સંયોગ નવી તકો ખોલશે. તમને મોટી જવાબદારીઓ પ્રાપ્ત થશે અને તમારી મહેનતનું મીઠું ફળ મળશે. તમારા આરોગ્ય માટે પણ આ સમય લાભદાયી છે.
જૂની તકલીફોમાંથી છુટકારો મળશે અને શારીરિક તેમજ માનસિક શાંતિનો અનુભવ થશે. બિઝનેસમાં નવા કરાર કે પ્રોજેક્ટ મેળવવામાં સફળતા મળશે. તમારી કલ્પનશક્તિ અને પકડ તમને વિશેષ લાભ અપાવશે. નિષ્કર્ષે, બુધાદિત્ય રાજયોગ ધન રાશિના જાતકો માટે જીવનમાં નવી આશા, નવી શરૂઆત અને સકારાત્મક પરિવર્તન લાવનારો સમય સાબિત થશે. આ અવકાશનો પૂરેપૂરો લાભ લો અને જીવનમાં ઉન્નતિ માટે કટિબદ્ધ રહો. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે Shivratri પર સાઠ વર્ષ પાહી બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીના વિશેષ આશીર્વાદ મળશે અને મિત્રો, Shivratri થી કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે. વીસમી ફેબ્રુઆરીથી તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચાવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમને તમને દેવી લક્ષ્મી અને મિત્રોનો સહયોગ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે છવ્વીસ ફેબ્રુઆરીથી ધનવાન બનવાના છો. મિત્રો, આ રાજયોગ તમારા માટે ખૂબ શુભ ફળ આપશે. બે છ ફેબ્રુઆરીએ Shivratri ના પવિત્ર દિવસે સાઠ વર્ષ પછી બનતો બુધાદિત્ય રાજયોગ મેષ રાશિના જાતકો માટે અતિશય શુભ સિદ્ધ થવાનો છે. આ શુભ સંયોગ સૂર્ય અને બુધના મજબૂત યોગથી બને છે, જે મહત્વપૂર્ણ પરિવર્તનો લાવશે. મેષ રાશિના શાસક ગ્રહ મંગળ છે, જે શક્તિ, ઉત્સાહ અને કાર્યશક્તિનું પ્રતીક છે. આ સમય મંગળના પ્રભાવ સાથે બુધ અને સૂર્યનું સંયોજન તમારું ભાગ્ય ઉન્નત કરશે. આ યુગમાં મેષ રાશિના જાતકો માટે વ્યાવસાયિક ક્ષેત્રે મોટી સફળતાનું દ્વાર ખુલે છે. જો તમે નોકરી શોધી રહ્યા છો કે નવું કાર્ય શરૂ કરવા માંગો છો, તો આ સમય એ માટે શ્રેષ્ઠ છે.
વધારાની આવકના યોગ બને છે અને જો તમે વ્યવસાયમાં છો તો નવા પ્રોજેક્ટ્સમાં તમને સફળતા મળશે. જૂના રોકાણો લાભદાયી સાબિત થશે અને મહત્વના કરાર પર હસ્તાક્ષર કરવા માટે આ સમય અનુકૂળ છે. મેષ જાતકોના વ્યક્તિગત જીવનમાં પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમે લાંબા સમયથી જે માળખાને મજબૂત બનાવવા માંગતા હતા તે માટે હવે યોગ્ય સમય છે. મકાન, જમીન કે વાહન ખરીદવા માટે આ સમય ઉત્તમ છે. કુટુંબમાં સ્નેહ અને સહકાર વધશે. જીવનસાથી અથવા પ્રેમ સંબંધમાં તાજગી જોવા મળશે. તમારા આરોગ્ય માટે પણ આ સમય લાભદાયી છે. તમારા શરીરમાં નવી ઉર્જાનો પ્રવાહ થશે અને તમે શારીરિક તેમજ માનસિક રીતે ખૂબ મજબૂત અનુભવશો. જો તમે કોઈ આરોગ્ય સંબંધી સમસ્યાથી પીડાઈ રહ્યા હોવ તો તેમાંથી રાહત મળવાની શક્યતા છે. તમારા સામાજિક અને આધ્યાત્મિક જીવનમાં પણ મહત્વપૂર્ણ પરિવર્તન જોવા મળશે. બુધાદિત્ય રાજયોગ તમને નવા લોકો સાથે જોડાવાનો અવકાશ આપશે અને તમે તમારી પ્રતિભા દ્વારા સમાજમાં પોતાની આગવી ઓળખ બનાવશો. આ યોગ તમારી શાંતિ અને આનંદ માટે પણ લાભદાયી સાબિત થશે. નિષ્કર્ષે, બુધાદિત્ય રાજયોગ મેષ રાશિના જાતકો માટે આશીર્વાદ રૂપે આવી રહ્યો છે. આ અવકાશનો પૂરેપૂરો લાભ લો, નવું શીખવા અને જીવનમાં ઉન્નતિ માટે પ્રેરિત રહો. આ સમયને તમારી શક્તિઓના શ્રેષ્ઠ પ્રદર્શન માટે ઉપયોગમાં લો અને તમારી સફળતાની નવી કથાઓ લખો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય કુબેર મહારાજ લખો, જેથી કુબેર મહારાજની અને ભોળાનાથની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દિલથી બોલો દોસ્તો, હર હર મહાદેવ, હર હર મહાદેવ.